નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 11/7/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Jamnagar, Gondal અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો. અને khedutbhai news ઉપર આપણે ગયા રવિવારે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે. જો કે ઘણા બધા ખેડૂત મિત્રોએ જોઈ લીધો છે, પણ હજુ જો બાકી હોય કોઈ જોવાના તો જઈ અને વીડિયો જોઈ લેજો. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને જોવા મળી જશે, અથવા તો તમે યુટ્યુબ ઉપર જઈ અને khedutbhai news સર્ચ કરશો તો પણ તમને ત્યાં જોવા મળી જશે. એમાં આપણે ધાણા, કપાસ, મગફળી આ બધા પાકોની વાત કરી છે. જીરું, ડુંગળી બધા પાકોની તમને એમાં વાત કરી છે. અને હજુ જે પાકો બાકી છે એનો વીડિયો આપણે આવનારા દિવસોમાં મૂકી દેશું, એટલે જરૂરથી જઈ અને વીડિયો જોઈ લેજો. ઘણી બધી માહિતી મળશે આવનારા 1-2 મહિના માટે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 526 રૂપિયાથી ઊંચો ભાવ 548 રૂપિયા હતો. તુવેરની જો વાત કરીએ તો 1760 રૂપિયાથી 2324 રૂપિયા, રાયડો 945થી 1050, અજમો 2400થી 2500, મેથી 970થી 1350 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1050થી 1196, કાળા તલ 3030થી 3300, સોયાબીન 800થી 865 રૂપિયા, પીળા ચણા આજે 1175થી 1350 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો 1500થી 2558. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 215થી 590 રૂપિયા, લસણ 1150થી 3150, અડદ 1600થી 1925, ધાણા 1000થી 1300, ધાણી 1125થી 1385, તલ 2270થી 2590, ઝીણી મગફળી 1125થી 1235, જાડી મગફળી 1140થી 1305 રૂપિયા, કપાસ 1450થી 1607 રૂપિયા. Rajkot માર્કેટિંગ યાર્ડમાં આજે પણ કપાસનો સારો એવો ભાવ 1607 રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો છે. જીરાની જો વાત કરીએ તો 4200 રૂપિયાથી 5225 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, જુનાગઢમાં ઘઉં આજે 490થી 561, ચણા 1150થી 1314, તુવેર 2000થી 2383, એરંડો 1100થી 1160, અડદ 1400થી 1890, સોયાબીન 750થી 871, ધાણા 1200થી 1370, તલ 2200થી 2625, જાડી મગફળી 1000થી 1220 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4400 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, Jamnagar માં એરંડો આજે 1035થી 1090, લસણ 505થી 3130 રૂપિયા, રાયડો 950થી 1049, અજમો 2105થી 3430, ધાણા 800થી 1375, સોયાબીન 535થી 855, જાડી મગફળી 1000થી 1100, ઝીણી મગફળી 950થી 1135. કપાસની વાત કરીએ Jamnagar માં આજે તો 850થી 1465. એ જ રીતે જીરું આજે 2825 રૂપિયાથી 5195 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 520થી 600 રૂપિયા, ડુંગળી 141થી 571, તુવેર 1511થી 2371, મગ 1351થી 1791, એરંડો 991થી 1186, અડદ 1661થી 1951, ચણા 1101થી 1331, વાલ 876થી 1651, મેથી 901થી 1251, લસણ 1101થી 3501. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1321થી 2371, રાયડો 981થી 1021, ચોળી 851થી 2701, નવી મગફળી 800થી 1336 રૂપિયા, ઝીણી મગફળી 851થી 1226, જાડી મગફળી 841થી 1331. એ જ રીતે કપાસ આજે 1101થી 1571 રૂપિયા, ધાણા 851થી 1581, ધાણી 951થી 1671. એ જ રીતે જો જીરાની વાત કરીએ Gondal માં આજે તો 3701 રૂપિયાથી 5291 રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવ. આ નવો સર્વેનો વિડીયો તમને અત્યારે અહીં દેખાય છે, તો એના ઉપર ક્લિક કરી એ નવો સર્વેનો વિડીયો જોઈ લેજો. બાજુમાં આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એ દેખાય છે, તો એના ઉપર ક્લિક કરી અને એ જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.